હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ખસ્તા ફરસી પુરી. તો તમને હું તોડીને દેખાડું, તોડતાની સાથે તમને ખબર પડી જશે, એકદમ તોડતાની સાથે જ ભૂકો બોલી જાય છે. તો આ ફરસી પુરી મેં મેંદામાંથી બનાવી છે, તો તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. અને બીજું બનાવીશું આપણે શકકરપારા, જે મેં ઘઉંના લોટ અને ગોળમાંથી બનાવ્યા છે. જે તમને બજારમાં મળતા બિસ્કિટ જે તૈયાર મળે છે ને, એનો તમને ટેસ્ટ આવશે. તો પહેલાં તો આપણે બનાવીશું ફરસી પૂરી. તો પહેલાં જ મેં મેંદો લઈ લીધો, સોરી ફ્રેન્ડ્સ, તો મેં પાંચસો ગ્રામ મેંદામાં અડધો કપ સૂજી લીધી છે અને તેમાં આપણે મસાલા એડ કરીશું. તો જેમાં મેં જીરું, અજમો અને મરી એ ત્રણેયને મેં સારી રીતે રોસ્ટ કરી નાખ્યા છે અને રોસ્ટ કર્યા પછી ખાંડણી રસ્તામાં મેં એને ક્રશ કરી નાખ્યા છે અધકચરા, તો તે આપણે એડ કરીશું. અને મેં ત્રણથી ચાર ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે. તો આ માપ તમે યાદ રાખજો. જો મેં અહીંયા પાંચસો ગ્રામ મેંદો લીધો છે તો તમારે અડધો કપ જેટલું સૂજી લેવી લેવી હોય તો, ન લેવી તો સ્કીપ પણ કરી શકો છો. સૂજીની જગ્યાએ ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. તો આ ફરસી પૂરી એકદમ ખસ્તા બનશે. તો મેં સાતમ આઠમમાં જે રાંધણ છઠમાં ફરસી પૂરી બનાવી હતી તો મેં તમને એની રેસીપી નથી દેખાડી, એટલે હું તમને આ રેસીપી દેખાડી રહી છું. તો પણ સોરી, કેમ કે મેં મેંદો અને બધું માપ મેં ઇન્ગ્રેડિયન્ટ લઈ લીધું હતું અને તમે બરોબર દેખાડી નથી શકી. તો હવે આપણે સારી રીતે મોણ દઈશું. તો મોણ તમારે પરફેક્ટ થશે. જો પાંચસો ગ્રામ મેંદો, અડધો કપ સૂજી રવો નાનો મોટો જે પણ હોય, અને તેમાં આપણે ત્રણ એટ મસાલા કરીશું. તો તેમાં મેં એક એક ચમચી લીધું છે જીરું, મરી અને અજમો. એની સારી રીતે રોસ્ટ કરી નાખવાનું છે શેકીને. અને રોસ્ટ કર્યા પછી એમાં તેલનું મોણ પણ દેવાનું છે. તો આવી રીતે મુઠ્ઠી બંધાય એવી રીતનું આપણે મોણ દેવાનું છે. મોણ સરખી રીતે તમારે દેવાઈ જશે તો ત્રણથી ચાર ચમચી જેટલું તમારે એમાં તેલ એડ કરવાનું છે. તો પછી હવે આપણે લોટ બાંધવા માટે મેં અહીંયા રૂમ ટેમ્પરેચરવાળું, એટલે આપણે સાદા પાણી જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે એડ કર્યું છે. અને તમારે જો ગરમ પાણી આમાં એડ કરવું હોય તો તમારે હળવું ફૂલ ગરમ પાણી એમાં એડ કરવાનું છે. તો આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડોક કડક લોટ બાંધવાનો છે. તો આ મેં ભાદરવી અમાસમાં મેં આ રેસીપી બનાવી છે, કેમ કે ઘણા લોકો સાતમ પાળતા નથી હોતા અને રાંધણછઠના દિવસે રાંધતા નથી હોતા. તો અને એમાં એ ભાદરવી અમાસમાં આવી રીતે બધી પૂરીઓ ને બધું જે આપણે રાંધણછઠમાં રાંધીએ છીએ ને એવી રીતે રાંધીને પછી મેળામાં જાય છે અને ત્યાં માતાજીની પ્રસાદ કરીને પછી જે એનું પ્રસાદ લે છે. તો આવી રીતે કરે છે. અમારા અહીંયા સૌરાષ્ટ્રમાં ઘણા લોકો ગામડે ગામડે આવી રીતે ભાદરવી અમાસના મેળામાં જઈને પછી જ તે આવી રીતે એ પ્રસાદનો ભોગ લે છે. ત્યાં સુધી એ મોઢામાં કાંઈક પણ એક કણ પણ નથી નાખતા. તો ઘણા ગામડામાં આવું હોય છે. તો હવે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે કડક. તો આ લોટને આપણે નાના નાના લુવા બનાવીશું અને તમારે કેટલી પૂરી નાની બનાવી છે એ પર તમારે ડિપેન્ડ રાખવાનું છે. તો અહીંયા થોડીક નાની મોટી તમારે જે પણ રીતે બનાવી એ રીતે બનાવીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા થોડાક લુવા લઈને આપણે એના રોલ બનાવી નાખીશું અને એમાંથી આપણે થોડી થોડી આપણે નાની નાની સાઈઝની પૂરી પૂરીના રોલ કાઢીશું. તો જેટલો તમારે લોટ લેવો એટલો તમારે લોટ લેવાનો અને બીજો તમારે ફરીથી ઢાંકીને રાખી દેવાનો, જેથી તમારો લોટ ડ્રાય ના થાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હું અહીંયા આવી રીતે નાના પેંડા જેવા નાના નાના લોટના પેંડા બનાવીને હવે આપણે એના પૂરી બનાવીશું. તો આ પૂરી તમારે જ્યારે પણ ખાવી હોય, તમે બહાર જ્યારે પણ ફરવા જાઓ ટૂરમાં, તો તમે આ લઈ શકો છો, ચાની સાથે એન્જોય કરી શકો છો. અને તમારે આ પંદરથી વીસ દિવસ માટે આ પૂરી બગડશે નહીં. તમારે એરટાઈટ ડબ્બામાં પેક કરીને રાખવાની અને આવીને આવી જ ખસતા રહેશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે આવી રીતે નાના નાના લુવા બનાવીને પછી આપણે પૂરી વણીશું અને થોડોક જેટલા લુવા છે એટલા રાખીશું અને બીજા બધા એને ઢાંકીને મૂકી દઈશું. તો આવી રીતે પૂરી તમારે બનાવવાની અને પૂરી એકદમ ખસ્તા બને તો તેના માટે આપણે એમાં કાણા પાડીશું. તો કાણા માટે તમે ચમચી લઈ શકો છો, ફોક્સ લઈ ફોગ લઈ શકો છો, એનો આગળનો પાછળનો ભાગ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હું આ ફોગ લઈ રહી છું. તો હવે આપણે એના કાણા પાડી દઈશું. તમે આવી રીતે પણ પાડી શકો છો, આગળના ભાગથી અથવા પાછળના ભાગથી પણ. અને તમારી પાસે ચમચી હોય, છરી હોય તો છરીની મદદથી પણ આવી રીતે કાણા પાડવાના, જેથી તમારી પૂરી ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી ખસ્તા બનશે. તો આ તમારી પ્રોસેસ તો જરૂરથી કરવાની. તો હવે એક પછી એક આપણે પૂરી બનાવી લઈશું. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને આ ભાદરવી અમાસમાં તમે શું બનાવ્યું છે તે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતે આપણે એના કાણા પાડી લઈશું. તો અહીંયા એક પછી એક પૂરી મેં વણી લીધી છે. તો તમે જોઈ શકો છો આ પાંચસો ગ્રામ લોટમાં મેં એટલી બધી પૂરી બની છે, જે આપણે બજારમાં બહુ જ મોંઘી મળે છે અને એનું તેલ ખરાબ હોય છે, તે પામોલી તેલમાંથી ગમે તે તેલમાંથી બનાવે છે. તો હવે આપણે તળીશું. તો તળવા માટે મેં પહેલાં હાઈ ગેસની ફ્લેમ પર પહેલાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું અને તેલ જેવું આપણે થોડુંક ઉકળે એટલે આપણે લોટું મીડિયમ કરી નાખીશું. તો આ પૂરીને તમારે લોટું મીડિયમમાં જ તમારે તળવાની છે. એકદમ ગેસની ફ્લેમ લો રાખી દેવાની છે. જો તમે હાઈ ગેસની ફ્લેમમાં તળશો તો તળાઈ તો જશે, ઉપરથી તળાઈ જશે, ગોલ્ડન થઈ જશે, પણ અંદરથી કાચી રહેશે, જે તમને જરા પણ નહીં ભાવે અને મેંદો મોઢામાં આવશે, ચીપકશે. તો તમારે આ ખાસ પ્રોસેસ ધ્યાન રાખવાની. તો અહીંયા હું લોટું મીડિયમમાં એક પછી એક પૂરી તળી રહી છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ પૂરીમાં મેં તમને જે મસાલા દેખાડ્યા છે તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો, તો એનો ટેસ્ટ બહુ સારો આવશે, બજારમાં મળતી પૂરી જ બનશે. જો તમારે નાખવી હોય અને તમારે જો લીલી મેથી હોય તો પણ કરી શકો છો. તો અહીંયા પૂરી તળાશે તો આપણે શકકરપારા બનાવીશું. તો પહેલાં જ મેં ગરમ પાણીમાં અડધી ગ્લાસથી પણ ઓછું એક કપનો ત્રીજો ભાગ ચોથો ભાગ જેટલું લઈ લેવાનું છે અને તેમાં મેં ગોળ એડ કર્યો છે. તો ગોળ મેં ત્રણથી ચાર ચમચી જેટલો લીધો છે. તો ગરમ કર્યા પછી ઠંડુ થઈ ગયું છે, તો હવે એ લિક્વિડ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, તો આપણે તેને સારી રીતે ગાળી લઈશું. તો અહીંયા સાણી ચાળણીની મદદથી આપણે ગાળીશું, જેથી એમાં રહેલો કચરો બહાર નીકળી જાય. અને અહીંયા મેં લોટ બે કપ જેટલો લીધો છે, ઘઉંનો લોટ લીધો છે. તો આમાં તમારે જો સૂજી એડ કરવી તો કરી શકો છો, પણ હું તમને સૂજી એડ કર્યા વગર જ તમને ખસ્તા બનાવીશ, દેખાડીશ. એકદમ સરસ બનશે આ શકકરપારા. અને તેમાં મેં તલ એડ કર્યા છે. તો તલ નાખવાથી તમારે જે બજારમાં મળતા જે બિસ્કુટ હોય છે એની જેવો જ ટેસ્ટ તમને લાગશે. તો આ શકકરપારા બહુ સારા લાગશે અને તમે મેંદાના શકકરપારા પણ ભૂલી જશો એવા તમને આ શકકરપારા બનશે. તો અહીંયા તલ એડ કર્યા પછી આપણે તેનો મોણ મેં અહીંયા દીધો છે. તો મોણ મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલો દીધો છે. તો મેં તમને દેખાડ્યું નથી, સોરી ફ્રેન્ડ. અને મોણ દીધા પછી જ તમારે અહીંયા લિક્વિડ જે આપણે ગોળનું કરીને રાખ્યું છે એ થોડું થોડું એડ કરીને આપણે કડક ભાખરીથી થોડોક જ મુલાયમ એવો લોટ બાંધવાનો છે. તો મારે થોડોક કડક બંધાઈ ગયો હતો, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને કડક બંધાઈ જાય તો પછી તમારે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું, જેથી એકદમ સરસ લોટ આપણો થઈ જશે. તો અહીંયા થોડું થોડું કરીને પાણી આપણે એડ કરીને સરસ એવો લોટ બાંધી વાળીશું. તો આ ગોળના શકકરપારા બહુ સરસ લાગે છે, તમે એકવાર ટ્રાય કરજો. અને જો તમે ઘઉંના લોટના ના બનાવવા માંગતા હોય તો તમે મેંદાના પણ બનાવી શકો છો. તો મેંદાના લોટના શકકરપારા તો બજારમાં મળતા જ હોય છે, પણ તમે એકવાર ઘઉંના લોટના શકકરપારા જરૂરથી બનાવજો. તો અહીંયા મારી પૂરી એકદમ ગોલ્ડન કલરની થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું તમને દેખાડી રહી છું. તો થોડુંક પૂરી હજી થોડુંક આપણે થવા દઈશું. તો એ સાઈડમાં ચા બનાવીશું. તો પૂરીની સાથે ચા પીવાની મજા જ આવે છે. તો અહીંયા મેં અડધી ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે એમાં એક ચમચી જેટલી ભૂકી અને થોડીક ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે દરેક ચા તો બનાવતા જ હશો. તો પહેલાં તો અહીંયા ચા સારી રીતે આપણે બનાવી નાખીશું, ઉકાળી દઈશું અને એમાં થોડુંક આદુનો કટકો એડ કરીશું, જેથી એકદમ સરસ એવો આ ભાદરવી અમાસમાં વરસાદની સિઝનમાં પણ મજા આવે છે ચા અને ફરસી પૂરી. તો અહીંયા મેં આદુનો કટકો પણ સાણસીથી ક્રશ કરી નાખ્યો છે. તો અહીંયા આપણી ચા એકદમ ઉકળી ગઈ છે. દૂધ નાખીને આપણે એને ગાળી લઈશું. અને પહેલા ભાગ ફરસી પૂરીનો મારો તળાઈ ગયો છે, તો આપણે ચાની સાથે એન્જોય કરીશું. તો આ ફરસી પૂરી જો તમારે મેંદાના લોટમાં ના બનાવી હોય તો તમે ઘઉંના લોટમાં પણ બનાવી શકો છો. તો ઘઉંના લોટની ફરસી પૂરી જો તમારે બનાવવી હોય, તમારે મારી રેસીપી જોઈ હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો, તો હું એ પણ દેખાડીશ. તો અહીંયા એક પછી એક આપણી ફરસી પૂરી તળાઈ ગઈ છે. તો પહેલો ભાગ તો આપણે તળાઈ ગયો છે. ચીપિયાની મદદથી આવી રીતે તમે જો ફરસી પૂરી કાઢશો તો તમારી ફરસી પૂરી દરેક બધી આવી જશે અને એમાંથી તેલ પણ સારી રીતે નીકળશે અને તમને કાઢવામાં પણ સહેલાઈ લાગશે. તો અહીંયા બીજી ફરસી પૂરી પણ તળાઈ ગઈ છે. તો અહીંયા તમને જો તમને દેખાડું, એકદમ સરસ એવી ગરમા ગરમ હજી ફરસી પૂરી છે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન કલરની, તમારે ગોલ્ડન કલર કરો બ્રાઉન કલર તમારી પર ડિપેન્ડ છે. તો અહીંયા મારી ચા પણ થઈ ગઈ છે. તો હવે આપણે ગાળીને ચા અને ફરસી પૂરીની ચુસ્કી ભરીને એન્જોય કરીશું. તો મારી રેસીપી તમને કેવી લાગે છે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા આદુવાળી ચા, એકદમ ગરમા ગરમ ચા અને ફરસી પૂરી ખાવાનો જે આનંદ હોય છે એ બીજો ક્યાંય પણ નથી મળતો. તો અહીંયા બીજો ભાગ પણ અહીંયા તળાઈ ગયો છે, તો એને પણ આપણે કાઢી લઈશું. તો તમારે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમમાં જો તમે તળશો તો તમારી ખસ્તા બનશે, નહીંતર ઉપરથી એકદમ ગોલ્ડન લાગશે પણ અંદરથી કાચી લાગશે. પણ તમારે વાર લાગશે થોડીક, કેમ કે અહીંયા મારે અડધી કલાક જેટલું થઈ ગયું હતું. પણ પાંચસો ગ્રામ મેંદાની ફરસી પૂરીમાં મેં અડધી કલાક જેટલું અહીંયા ઊભી રહીને મેં અહીંયા આવી રીતે ફરસી પૂરી તળી છે, કેમ કે આપણી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમમાં હોય તો થોડીક વાર લાગે છે, પણ એકદમ ખસ્તા બને છે આ પૂરી. તો હવે આપણે બનાવીશું શકરપારા. તો અહીંયા લોટ કડક થઈ ગયો છે એકદમ, તો મેં એને થોડુંક રેસ્ટ માટે મૂકી દીધો એટલે થોડોક ઢીલો થોડોક થઈ ગયો છે, બહુ ઢીલો નથી થયો. તો આપણે સારી રીતે એને મસળી નાખીશું. તો આ શકરપારા પણ બહુ સરસ લાગે છે ગોળના, એમાં મેં ખાંડનો યુઝ નથી કર્યો. અને તમારે જો ખાંડ એડ કરી તો ખાંડ પણ એડ કરી શકો છો. અને ઉપરથી તમારે જો લોટ બાંધીને ઉપરથી તમારે ગોળની ચાસણી જે આપણે બનાવી છે પહેલાં, એ જો તમારે ઉપરથી એડ કરવી હોય તો પણ એડ કરી શકો છો. જ્યારે આપ તમે શકરપારા બનાવી નાખો પછી તમારે તેને તળીને તે ચાસણીમાં તમારે ડુબાડી દેવાના, એટલે એનો પણ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીંયા મેં લોટ આટલા લોટ બે કપના લોટમાં ચાર રોટલી જેવી બનશે ને એમાંથી આપણે શકરપારા બનાવીશું.
તો જે ગોળના શકકરપારા અત્યારે મેં લોટ બાંધી થોડોક ચીપકશે હાથમાં, એટલે જો તમારે કોરો લોટ એડ કરો તો કરી શકો છો, પણ મેં આ થોડોક કડક રાખ્યો છે એટલે મારી જરૂર નથી. તો હવે આપણે રોટલી તમારી ઉપર ડિપેન્ડ, તમારે જાડા પાતળા કેવા રાખવા છે તે તમે બનાવી શકો છો. તો અહીંયા મેં થોડાક જાડા અને પાતળામાંથી બંને વચ્ચે મેં રાખ્યા છે, ના તો જાડા પણ નથી રાખ્યા અને પાતળા પણ નથી રાખ્યા. અને હવે આપણે અહીંયા કુકિંગ કટર અથવા તો છરીની મદદથી આપણે એને કટ કરીશું. તો મેં અહીંયા આ કટર લીધું છે, તો કટરને પહેલાં આપણે શકરપારાના શેપ કરી દઈશું. તો તમે જોઈ શકો છો તમારે કેવા શકરપારા બનાવવા છે તમારે. તો મેં અહીંયા જે આપણે ચોકલેટ આકારના હોય, જે ચોકલેટ હોય એ પ્રકારના જ મેં બનાવ્યા છે, ક્રોસવાળા નથી બનાવ્યા. તો અહીંયા શકરપારા આપણે કટિંગ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આપણે થોડીક સાઈડમાં જે પણ કટિંગ થોડોક ખરાબ થઈ ગયો લોટ છે, એમ કે થોડાક થોડોક મારો કડક લોટ થઈ ગયો હતો એટલે એની આજુબાજુની સાઈડ આપણે કાઢી નાખીશું. તો અહીંયા શકરપારા તમે જોઈ શકો છો, નાના મોટા તમે રાખી શકો છો, મેં થોડાક મોટા રાખ્યા છે. અને તમે આનાથી મોટા જો તમે રાખશો તો તમને અસલી બિસ્કુટ તમે જે ખાતા હો છો બજારમાં, જે બજારમાં મળે છે તલના બિસ્કુટ, એવો જ ટેસ્ટ આવશે. તો તેમાં ખાંડ ઉમેરી હોય છે, પણ મેં અહીંયા ગોળ ઉમેર્યો છે. તો આને પણ તમારે લો ટુ ફ્લેમમાં જ તમારે તળવાનું છે. તો મારી પૂરી તળાઈ ગઈ એટલે પછી મેં આ ચાલુ જ રાખ્યો છે ગેસ. તો હવે તમે આવી રીતે તળી નાખ્યું છો. તો મેં તમને પૂરી પણ દેખાડી દીધી, એકદમ ખસ્તા બની છે. તો એ બીજા આપણે રોટલી બનાવીશું, એ પણ તમારે જાડી પાતળી તમારી રીતે બનાવી શકો છો. તો આપણે સાઈડ કટિંગ કરી નાખીશું. અને સાઈડ કટિંગ ના કરવી હોય તો પણ તમે આવી રીતે કુકિંગ કટરથી કટ કરી શકો છો, કેમ કે આપણે જ ખાવાના છે. કેમ કે મારે તો આ દેખાડવાનું હોય એટલે હું આવી રીતે કરું છું, નહીંતર હું પણ નથી કટિંગ કરતી. તો આને પણ આપણે સારી રીતે કટ કરી નાખીશું. તો તમારે પાતળા સોરી કેટલા નાના મોટા રાખવા એ તમારી પર ડિપેન્ડ છે. તો આવી રીતે કટિંગ કર્યા પછી આ ભાગને પણ આપણે તળી નાખીશું.
અને શકકરપારા જે તમે બજારમાં મળે છે તો એ શકકરપારા કરતાં પણ સો ગુણા એકદમ ટેસ્ટી અને ખસ્તા બનશે, હું તમને ગેરંટી દઉં છું. તો પહેલાં જ્યારે ગરમા ગરમ હોય ત્યારે તમારે નહીં તોડવાના, જ્યારે ઠરી જાય પછી તમે એને તોડજો તો તમને ખબર પડશે, ખ્યાલ આવશે કે કેવા ખસ્તા બન્યા છે. તો મેં આમાં ના તો મેંદો લીધો છે, ના તો એમાં સૂજી પણ નથી એડ કરી, એકલા ઘઉંના લોટથી જ મેં બનાવ્યા છે, તો પણ એકદમ ખસ્તા એવા શકકરપારા બન્યા છે. તો જે રીતે હું તમને અહીંયા તળીને દેખાડી રહી છું એ રીતે તમે તળીને ગોળના પાણીના ન યુઝ કરો અને તળિયા તળ્યા પછી તમે ગોળની છાશણીમાં ડુબાડશો તો પણ એ બજાર જેવા ખસ્તા શકકરપારા બનશે. તો અહીંયા આપણે સારી રીતે એને કટિંગ કરી નાખીશું. તો અહીંયા ત્રીજો ભાગ પણ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે બજારની ફરસી પૂરી જે મળે છે એને પણ ભૂલી જશો અને બજારમાં મળતા શકકરપારાને પણ તમે ભૂલી જશો, એવી આ ફરસી પૂરી બની છે અને એવા શકકરપારા બન્યા છે. અને તમે જો મસાલો એડ ન કરવા માંગતા હો, જેમ કે મેં ફરસી પૂરીમાં નાખ્યો છે, તો પણ તમારી ફરસી પૂરી એકદમ ખસ્તા બનશે. તો અહીંયા શકકરપારાનો એક લેયર મેં તમને તોડીને દેખાડ્યું છે. તો અહીંયા ત્રીજો ભાગ તો પણ આપણો તળાઈ ગયો છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, આવી નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં બેલ બટનને જરૂરથી પ્રેસ કરજો, જેથી હું તમને નવી નવી રેસીપી દેખાડતી રહીશ. તો અહીંયા મારી ફરસી પૂરી પણ બનીને તૈયાર થઈ ગઈ છે, જે મેં ચાની સાથે એન્જોય કરી લીધી છે. તો તમે ક્યારે બનાવો છો અને આ ભાદરવી અમાસમાં બનાવવાનું ના ભૂલતા અને ભાદરવી અમાસના મેળામાં પણ જવાનું ના ભૂલતા. તો શકકરપારા અને ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.